નમસ્કાર મિત્રો, આજની મુલાકાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે મારી સાથે છે આર્યમ એકેડેમી સ્કૂલના મેથ્સના સિનિયર ટીચર વિનોદભાઈ પટેલ સાહેબ. તો સાહેબ, મારી ચેનલ પર સ્વાગત છે તમારું.
Thank you સાહેબ.
અચ્છા, હવે તમારી સાહેબ કારકિર્દીની શરૂઆતથી આપણે વાત કરીએ તો તમારું સ્કૂલ કોલેજનું એજ્યુકેશન તમે ક્યાં પૂરું કરેલું?
મારી સ્કૂલ ટ્વેલ્થ સુધી મેં મારા ગામડે વિસનગર કરેલું અને વિસનગર બાર સાયન્સ પાસ થયા પછી અહીંયા પીટી સાયન્સ કોલેજમાં બીએસસી તરીકે કર્યું.
વિસનગર, અચ્છા. કયા વર્ષમાં બીએસસી કરેલું?
એટી થ્રીમાં હું બીએસસીમાં દાખલ થયો ફર્સ્ટ યર, અને એટી સિક્સમાં મેં બીએસસી પૂરું કર્યું.
અચ્છા, હા. અચ્છા,
ત્યાર પછી એમએસસી યુનિવર્સિટી પર આપણી સાઉથ ગુજરાત નર્મદા યુનિવર્સિટી, ત્યાં મેં એમએસસી કર્યું, બે વર્ષ ત્યાં કર્યું.
યુનિવર્સિટીમાં, અચ્છા, હા હા, બરાબર, ઓકે.
એટી એટમાં ત્યાં થયું.
હમ
ત્યારબાદ વીટી ચોકસી બીએડ કોલેજમાં મેં બીએડ પૂરું કર્યું અને ત્યારબાદ હું ગવર્મેન્ટમાં ટ્રાય કર્યો.
બીએડ કોલેજ, બરાબર છે, બરાબર,
ગવર્મેન્ટમાં કંઈ ના કંઈ પ્રોબ્લેમે સક્સેસફુલ નહીં રહ્યો, પણ મેં મારી કારકિર્દી પ્રાઇવેટ ટ્યુશનોમાં, બરાબર, પહેલાં છોકરાને ખાલી ભણાવવાનું નોલેજ હતું તે આપવા ખાતર આપ્યું, પછી પ્રોફેશનલ તરીકે તો હું જોડાયો.
હા, બરાબર, અચ્છા,
પહેલાં તો સેવા જ કરી છે, આ રીતનું છે.
બરાબર, ઓકે. હવે સાહેબ, તમારી સાથે ચર્ચામાં જાણવા મળ્યું કે તમે ભણતા હતા તે સમયથી જ કોલેજના વર્ષમાં એસવાયમાં હતા અને ત્યારથી તમે ટ્યુશન ક્લાસ શરૂ કરી દીધા.
હા, એસવાયમાં તો ત્યારે સ્ટાર્ટિંગ ખાલી ફક્ત મારા જોડે મેથેમેટિક્સનો અનુભવ હતો.
અચ્છા, હા.
મને મેથ્સ બહુ ગમતું, મેથ્સમાં ભણાવવાનું બેઝિક રીતે હતું.
હમ હમ
તો જ્યાં હું રહેતો હતો તેની આજુબાજુના શેરીના છોકરાઓ રખડતા હતા રખડતા હતા, એને લાવી અને ઘરેમાં બેસાડતો હતો. પહેલાં વાર્તો કરીને બેસે જરા, એમને રમત રમાડતો હતો.
હા,
પછી રમતમાં એવી રમતો ગણિતની દ્રષ્ટિએ હોય, આ કરતાં કરતાં એમને ટીચિંગમાં પાર કર્યા. એ લોકો સ્કૂલોમાં નંબર લાવતા થયા. ત્યાર પછી વાલીને ખબર પડી કે આ તો છોકરાઓ ભણવા જાય છે, રખડવા નથી જતા, નંબર કેવી રીતે આવ્યો?
બરાબર
અને તેના કારણે તેના કારણે પછી વાલી કે ના સાહેબ વિનોદભાઈ, તમારે ફી લેવી પડશે અમારા છોકરાની, તમારે કોલેજનો પોતાનો ખર્ચો નીકળી જાય એટલા માટે.
બરાબર, અચ્છા, હા,
તે રીતે મારી કારકિર્દી હતી.
બરાબર છે. હવે સાહેબ, તમારે ટ્યુશનથી તમે શરૂઆત કરી તો શરૂઆતના સમયમાં તમારે ટ્યુશનના બાળકો અને એના માટે તમારે સંઘર્ષ કરવો પડ્યો છે?
સંઘર્ષ તો સાહેબ મેં ઘણી જગ્યાએ કર્યો, ઘણી જગ્યાએ કર્યો કે ગવર્મેન્ટ સ્કૂલોના ટીચરો જ્યારે મારા ત્યાં આવતા હતા ત્યારે મારો વિરોધ કરવા લાગેલા કે ભાઈ મારા ત્યાં હવે કે અમારે ત્યાં નથી આવતા અને વિનોદભાઈને ત્યાં કેમ જાય છે પ્રાઇવેટ ટ્યુશનમાં, સારું વખણાતું હોય ત્યાં છોકરાઓ જાય.
અચ્છા, હા. હમ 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 બરાબર.
તો બહુ સંઘર્ષ એ રીતે ચાલે છે. એટલે મારે ત્યાં ન આવવા દેવા માટે પણ સ્કૂલોવાળા કરતા હતા આવું, છતાં હું હાર્યો નહોતો, જજુમેવ.
હમ હમ. બરાબર.
એક સમય તો એવો આવેલો કે મારા ત્યાં સ્ટુડન્ટો ટોટલ એવી ધમકી આપીને કે ત્યાં જશો તમે આમ કરી નાખીશું, આમ કરી, સ્કૂલોના શિક્ષકો આ રીતે વર્તન કરેલા.
હમ હમ હમ.
તેમાંથી મારા ત્યાં દસ વિદ્યાર્થી નથી, એક વિદ્યાર્થી રહેલો અને તે પણ મારો સગોનો સંબંધીનો હતો.
બરાબર.
એ ગભરાય નહીં કે હું સામે પડીશ.
બરાબર. બરાબર.
એકમાંથી પાછા પચાસ વિદ્યાર્થીએ કરેલા મેં, અને પાછું એના જ નામ કરેલું.
બરાબર છે.
એટલે આ રીતે સંઘર્ષ તો મેં બધા સાથે કર્યો છે.
બરાબર. એટલે આ સવાલ મેં સાહેબ એટલા માટે પૂછ્યો કે નોર્મલી છોકરાઓ જે સ્કૂલમાં ભણતા હોય તો એ સ્કૂલના ટીચર પાસે જ ટ્યુશન લેવા જતા હોય છે, ત્યાં જ મતલબ એ બાળકોને પણ સારું રહેતું હોય.
હમ
ત્યારે તમે પોતે પ્રાઇવેટ ટ્યુશન કરાવતા હતા, તો એ એ દરમિયાન જે બાળકો તમારી પાસે આવવા જોઈએ એના માટેના સંઘર્ષની હું વાત કરું છું.
હા,
એ તમારી પાસે બાળકોને તમે કેવી રીતના?
બાળકોને ફક્ત ફક્ત ને ફક્ત મારા મેથેમેટિક્સ ટીચિંગના કારણે,
ટીચિંગના કારણે. અચ્છા.
મારું મેથેમેટિક્સ ટીચિંગ કે જે બેઝિકથી જ શીખવતો હોય.
હમ. બરાબર.
બેઝિક એટલે આજે છોકરો તમને ફક્ત આ દાખલો ગણી જાઓ એ રીતે નહીં, એની મેથડ હોય.
હમ. અચ્છા.
મેથડથી આ રીતે આ હોય તો આમ જ થાય, આ હોય તો આ થાય. ધારો કે અવયવ પાડવા હોય તો અવયવની મેથડ આવે કે બે સ્ટેપના છે, ત્રણ સ્ટેપના છે, ચાર સ્ટેપના છે કે કેટલા સ્ટેપના છે, તો એને કેમ સ્વીકારવું કે આ બે પદનામાં પાછા કેવા ફેક્ટર છે, પૂર્ણ તફાવતના છે, પૂર્ણ ઘનના છે, બરાબર, કોમન કાઢવું પડે છે.
હમ હમ. બરાબર.
આ બધી મેથડ બેઝિકથી શીખવાડું ત્યારે થાય કે દ્વિઘાત હોય તો દ્વિઘાતના ફેક્ટર કઈ રીતે પડે, શા માટે આ રીતે બાજુમાં કેમ હોય, શા માટે પ્લસ માઇનસ નિશાની, આ બધા પોઈન્ટ કઈ બેઝિક છેક નીચેથી જઈએ ત્યારે વિદ્યાર્થી એકદમ ક્લિયર થાય. એટલે લોકોના ત્યાં વિદ્યાર્થીમાં મારું માન વધેલું, બીજું કંઈ જ નહીં.
બરાબર છે. હવે સાહેબ, આર્યમ સ્કૂલમાં ક્યારથી જોડાયા તમે? કેટલા વર્ષ થયા?
આરઈએમ સ્કૂલમાં હું આરઈએમનો પાયો નાખ્યો ત્યારથી જ,
અચ્છા અચ્છા.
આરઈએમ સ્કૂલનો પાયો જ નાખ્યો, ખોદકામ પાયા કર્યું ત્યારથી હું એમની સાથે છું.
હા, બરાબર છે. હવે અગિયાર બાર મેથ્સના તમે ત્યાં ટીચર છો, તો તમારી હાથ નીચે તો ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભણી ગયા હશે. અત્યારે તમારી સાથે સંપર્કમાં ખરા?
અત્યારે હાલ એક એક વિદ્યાર્થી સંપર્કમાં, એટલે ફોન આવે જ, અને એમાંય ખાસ મારી બર્થડેના દિવસે મોટાભાગે દરેક વિદ્યાર્થીનો મેસેજ આવી જ જાય કે દાદા હેપી બર્થડે, કારણ કે દાદા ઉપનામ આપેલું છે ત્યાં મારું, કારણ કે દાદા ઉપનામ આપનાર મારા ટ્રસ્ટી મંડળ આઈએમના નીતિનભાઈ, કે સ્વાધ્યાય પરિવારમાં જે સૌથી મોટો હોય, મોટા ભાઈ હોય, તે તેને દાદા કહે, તો મારું નામ સૌથી મોટો એટલે મને દાદાથી ઓળખે બધા જ.
હમ. હા. હમ. દાદા, હા, બાળકોને. હા. હમ હમ. બરાબર. બરાબર. પણ સાહેબ, દાદા તરીકે તમે બાળકોમાં બહુ ખૂબ જ લોકપ્રિય છો. વિદ્યાર્થીઓ પણ તમને એટલા જ પ્રેમ કરે છે સામે. તો આ મતલબ આ રીતના ઘણા બધા શિક્ષકો બહુ ઓછા મેં જોયા છે કે જે વિદ્યાર્થીઓને આટલો બધો પ્રેમ સંપાદન કરી શકે છે.
એક જ વસ્તુ છે, શિક્ષક જ્યારે તમે બનો છો તે શિક્ષક બનવાના પાંચ નિયમો મારા ફાધરે આપ્યા હતા, તો શિક્ષક કામના, નહીં તો નહીં.
હા. હમ. બરાબર છે.
પહેલું, શિક્ષક તરીકે નિયમિતતા હતું, બરાબર.
અચ્છા.
બીજું, શિક્ષક પોતે તમને ક્લિયર છો, જે ટોપિક તમે ભણાવો છો એકદમ ક્લિયર તમે પોતે છો, ખાલી દાખલો ગણી જાઓ નહીં, તમે પોતે કોઈ પણ પ્રશ્ન પૂછ્યો નોલેજ હોવું જોઈએ ત્યારે એ પીરસો, બરાબર.
એટલે જે તે વિષયનું હંડ્રેડ પર્સન્ટ નોલેજ હોવું જોઈએ. હમ. બરાબર છે.
કડક વિદ્યાર્થીનો મારપીટ કરવાનો કોઈ અર્થ નથી.
હમ હમ હમ.
એને આપણાથી ગભરાવો તો જોઈએ, પણ ભણવા વખતે ગભરાવો ના જોઈએ.
ના જોઈએ, હા.
ગભરામાં ગમે ત્યારે ક્વેશ્ચન પૂછ્યો હોય, એ સામાન્યમાં સામાન્ય પૂછ્યો હોય તો એને ફરીથી સમજાવો, રિપીટ કહે તો રિપીટ કરો, એને ક્લિયર થાય ત્યાં સુધી આગળ નહીં વધો, ત્યારે એ ભણતર ભણાયેલું કામનું.
બરાબર છે. બરાબર. બરાબર છે. હવે સાહેબ, તમારા ફેમિલીમાં બીજા કોણ કોણ આ ટીચિંગ લાઇનમાં ટીચર તરીકે કોણ કોણ છે?
મારા પોતાના ફાધર જ રિટાયર્ડ પ્રિન્સિપલ છે, પ્રાઇમરીમાં હતા, સેવન ફાઇનલ કરીને ગવર્મેન્ટ સામેથી એમને ટીચર પદ આપેલું અને રિટાયર્ડ પ્રિન્સિપલ થયા.
અચ્છા અચ્છા. ઓકે. હા હા. બરાબર.
એમના મોટા ભાઈ, મારા ફાધરના મોટા ભાઈ એટલે મારા મોટા પપ્પા, એ પણ એ પણ રિટાયર્ડ પ્રિન્સિપાલ હાયર સેકન્ડરીમાં.
હમ. ઓકે.
ત્યાર પછી મારા ત્રણ અંકલ છે, એ સિવિલ એન્જિનિયર. એટલે આ રીતે વેલ સેટ એજ્યુકેશન ફાધર મધરનું ફેમિલી હતું.
બરાબર. અચ્છા, તમારા ફેમિલીમાં તમારા બાળકો સાહેબ શું ભણેલા છે, શું કરે છે?
મારા બાળક બંને, એક દીકરો છે, એક દીકરી છે. દીકરી મોટી છે, દીકરી નાનો છે.
અચ્છા.
બંને બંને કોમ્પ્યુટર એન્જિનિયર કરી દીધું, બીઈ કોમ્પ્યુટર બંને થયા.
બરાબર.
અને દીકરો અત્યારે હાલ દીકરો અત્યારે હાલ કેનેડા ગયો છે.
કેનેડા છે, અચ્છા.
કેનેડા ભણી અને ડેવલપર બની ગયો અને કંપનીમાં સારામાં સારી જોબ છે.
બરાબર છે.
અને દીકરીના મેરેજ કરી દીધા અને તે અત્યારે દીકરી વેલસેટ ત્યાં અમદાવાદ છે.
બરાબર છે. હવે સાહેબ, એવું કહેવાય છે કે ટીચર બનવું હોય તો તમારે પીટીસી કે બીએડની ડિગ્રી જોઈએ, પણ એકચ્યુઅલી એ માત્ર જોબ માટે હોય છે. પણ ટીચર એવું કહેવાય છે કે જન્મજાત જે શિક્ષક હોય એ એવા જન્મજાત જ હોય છે કે જે મતલબ કે અંદરથી લાગણીશીલ ટીચર હોય છે અને એની ડ્યુટી ચોવીસ કલાકની હોય છે એવું કહેવાય છે.
ટીચર્સ તરીકે એક વસ્તુ, હા હા ટીચર્સ તરીકે એક વસ્તુ છે કે જો તમે જે બાળકો ભણે છે એ પોતાના માનીને જો ભણાવતા હોય, બરાબર, કોઈ કહેને તમે ભણાવો એ નહીં, પોતાના માનીને પોતે એને શીખવવા ટ્રાય કરો કે જેટલો બને તેટલો સક્સેસફુલ થાય બે પાંચ ટકા પણ વધે એવું તમે કોશિશ કરીને જો ભણાવો તો વિદ્યાર્થીમાં તમે પ્રિય થાઓ અને વિદ્યાર્થીનું રિઝલ્ટ પણ બને.
તમે શું માનો છો? હમ. હમ હમ. અચ્છા. હમ હમ. બરાબર. બરાબર છે. ઓકે. હવે સાહેબ, એક ઇમ્પોર્ટન્ટ સવાલ પૂછું કે તમે એમએસસી બીએડનું એજ્યુકેશન છે તમારું, ડિગ્રી છે તમારી પાસે, તો તમને પ્રોફેસર કોલેજમાં પ્રોફેસર બનવાનો પણ એક ચાન્સ હતો અને ગવર્મેન્ટ જોબ તમે કીધું કે કોઈક સંજોગો કારણ નહીં મળી, પણ એનો કોઈ અફસોસ ખરો તમને અત્યારે?
ના, મને કોઈ અફસોસ નહીં. મને અફસોસ નથી. મને એક જ છે કે લોકો ગવર્મેન્ટ જોબ કે પ્રોફેસર તરીકે લો એટલે શું થાય, બેઠી ઇન્કમ મહિને આવો અને તે બેઠી ઇન્કમ આવે એટલે આઝાદ, બસ શાંતિથી આ થાય.
હમ હમ હા હા.
આજે આજે આર્યમ સ્કૂલના ટ્રસ્ટીઓ છે તો એ ટ્રસ્ટીમાં સાથે હું રોકાઈ શકું તે રીતે હતો, પણ હું નહીં રોકાયો.
હમ
મેં એક જ કીધું, મને શિક્ષક તરીકે ભણાવવા ગમે છે, બસ આ જ ધ્યેય મારો.
બરાબર. બરાબર છે. બરાબર છે.
આજની તારીખમાં મને શિક્ષક તરીકે ભણાવવાનું જ ગમે, બીજું કંઈ નહીં. મારે ટ્રસ્ટી નથી બનવું, કોઈ એ એ નથી બનવું, પણ મારે શિક્ષક જ બનવું છે.
બરાબર છે. મિત્રો, અત્યારે બાર સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું આર્યમ સ્કૂલનું, એમાં સાહેબના મેથ્સના છ વિદ્યાર્થીઓ નાઇન્ટી અપ પર્સન્ટેજ લાવેલા છે. તો સાહેબ, ખૂબ ખૂબ આનંદની વાત છે. એમના વિશે કંઈક વાત કરો, એ સ્ટુડન્ટ તમારી પાસે જે હમણાં ભણી ગયા.
ગયા વર્ષે ગયા વર્ષે જે રિઝલ્ટ આવેલું બે હજાર ત્રેવીસમાં, એમાં મેથ્સમાં સોમાંથી સો પણ હતા.
હમ હા, બે હજાર ત્રેવીસમાં. અચ્છા અચ્છા.
નાઇન્ટી અપ તો હતા બધા પાંચ છ જણા, પણ સોમાંથી સો હતા.
હમ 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 હમ
આ વર્ષે પણ ninety nine, ninety eight, ninety seven બે વિદ્યાર્થી, નાઇન્ટી ટુ બે વિદ્યાર્થી, આ બધા જ નાઇન્ટી અપ છે, બરાબર. પ્લસ પ્લસ જે નાઇન્ટી નાઇન આવ્યા એ વિદ્યાર્થી જ્યારે એક્ઝામ આપીને એક માર્ક્સની ભૂલ કરી એણે જાતે, એ આવડતું હતું હોવા છતાં એ ભૂલ થઈ ગઈ એનાથી ઓલ્ટરનેટ જવાબમાં ટીક કરવામાં, એટલે નાઇન્ટી નાઈને પહોંચ્યો છે.
હા. બરાબર. અચ્છા.
અને આજે તે વિદ્યાર્થી મોદી તપન કરીને છે, તેનો એ વન ગ્રેડ છે.
હા, એ વન ગ્રેડ છે, હા.
એ કામ ત્યાં કીમ વિસ્તારમાં કોઈના ત્યાં નથી, એ આર્યમ સ્કૂલમાં છે.
હમ બરાબર છે.
અને આર્યમ સ્કૂલ અવ્વલ નંબરે રહે છે. એનું કારણ છે કે આજે સાયન્સનું રિઝલ્ટ ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું છે.
અચ્છા અચ્છા, બરાબર છે. સાહેબ, આ રિઝલ્ટ જે આવ્યું છે એનાથી તમે ખુશ છો?
હા, હું દર વર્ષે મારા કરતાં, મારી ખુશી કરતાં હું ખુશ થઉં એ નહીં, મારા બાળકો ખુશ થવા જોઈએ અને મારા ટ્રસ્ટી મંડળ હોય તે ખુશ થવું જોઈએ કે ભાઈ રિઝલ્ટ આપ્યું છે તો એ લોકો ખુશ થવા જોઈએ મારી, ત્યારે આપણને આપણને એ થાય કે આપણને યાદ કરે છે.
હમ હમ બરાબર છે. સાચી વાત છે. હમ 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 બરાબર છે.
આ મેઇન છે.
ઓકે. સાહેબ, દરેક વ્યવસાયના કંઈક ને કંઈક એથિક્સ હોય છે. ટીચિંગનો વ્યવસાય એવું કહેવાય છે કે બહુ નસીબદાર વ્યક્તિ હોય તેને આ પવિત્ર વ્યવસાય મળે છે. તો એક શિક્ષક તરીકે તમારો આ જે પ્રોફેશન તમે અપનાવ્યો એ બાય ચોઇસ હતો કે બાય બાય ચાન્સ તમે ટીચર બની ગયા, કેવી રીતના? તમારું શું માનવું હતું?
મને રસ હતો, મને મેથેમેટિક્સમાં રસ હતો, મારું મેથ્સ સારું હતું પહેલાંથી, ભણવામાં જ સારું.
અચ્છા. હા. અચ્છા, એટલે પહેલેથી ટીચર જ બનવાનું નક્કી હતું તમારું?
ના, એવું નથી, એવું નહોતું કે હું ટીચર બનીશ, એવું નથી.
અચ્છા. હા હા.
પણ હું કોલેજમાં ભણવાનું સ્ટાર્ટ થયું અને મને એમ જ ભણવાનો શોખ, ચાલ મેથ્સ ભણાવું, એમાંથી સીધો આજે મેથ્સ શિક્ષક બન્યો છું.
હમ બન્યા છે. અચ્છા અચ્છા, બરાબર.
કે હું શિક્ષક થઈશ એવું નહોતું કંઈ નક્કી, પણ આ રીતે થયેલું છે.
પણ આ હમ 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 પણ તમારી આ ટીચર તરીકેની જર્ની પણ બહુ મતલબ એક્સલન્ટ કહેવાય કે તમે <clears throat> એક શોખને ખાતર ભણાવવાનું શરૂ કર્યું અને આજે એક ટોપના તમે ટીચર શિક્ષક બન્યા, શિક્ષકોમાં બાળકોમાં આટલા લોકપ્રિય છો. સાહેબ, તમને દરેક ટીચરોને કંઈક ને કંઈક સંસ્થા તરફથી, સરકાર તરફથી એવોર્ડને આ બધું મળતું હોય છે. તમારી કારકિર્દીમાં આવી કોઈ ઘટનાઓ બની છે?
પ્રાઇવેટમાં એવી કારકિર્દી નહીં આવે કે ગવર્મેન્ટ જે એવોર્ડ શિક્ષક આપે છે ગવર્મેન્ટમાં આપે છે, પ્રાઇવેટમાં નથી આપતો, બરાબર.
હમ હમ અચ્છા. હમ હમ હમ
એટલે મારી કારકિર્દી મારા વાલી જ છે, બસ મારા બાળકો જ છે મેઇન.
બરાબર છે. બરાબર છે.
એ મારી કદર કરે છે, એ મારી ઇજ્જત કરે છે,
સાચી વાત છે. એ જ મોટો એવોર્ડ છે તમારા માટે.
એ જ મોટો છે. આજના જેટલા ભણી ગયા એવા ડૉક્ટરો પણ છે, હાર્ટ સ્પેશિયાલિસ્ટ, અહીંયા સુરતનો ફર્સ્ટ નંબરનો ધબકારાનો સ્પેશિયાલિસ્ટ નિલેશ પરસોત્તમ, બરાબર, એ મારો પોતાનો સ્ટુડન્ટ છે.
હમ હમ બરાબર. એ તમારો સ્ટુડન્ટ છે? અચ્છા
ગાયનેક સ્ટુડન્ટ છે, ડેન્ટિસ્ટ સ્ટુડન્ટ છે, બરાબર, એન્જિનિયરો તો ઘણા બધા છે, બરાબર.
અચ્છા. હમ
એટલે આ બધા જ વિદ્યાર્થીઓ આમ કહીએ કે સાહેબનો ફોન આવ્યો નથી, ઘરે આવી જાય કંઈ પણ પડે, આવા વિદ્યાર્થીઓ મારા છે.
બરાબર છે. તમારી હાથ નીચે ભણીને ગયેલા ઘણા સ્ટુડન્ટો બહાર પણ સ્થાયી થયા હશે વિદેશમાં.
હા, કેનેડા છે, અમેરિકા, કેનેડા તો ઘણા બધા સ્ટુડન્ટ છે, અમેરિકા પણ સ્ટુડન્ટો એટલા છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, બરાબર, લંડન છે, જર્મની છે, બરાબર, જાપાન છે, આ બધા જગ્યાએ સ્ટુડન્ટો મારા છે.
અચ્છા. હમ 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 બરાબર છે. બરાબર છે.
હવે સાહેબ, હા બોલો, છેલ્લો એક ક્વેશ્ચન કે શિક્ષક તમે જે માન કેળવો એ તમારી કારકિર્દી છે, એ જ મહત્ત્વ છે.
સાહેબ. હમ હા, સાચી વાત છે. હવે સાહેબ, જેવી રીતના વાત કરી કે તમારા સ્ટુડન્ટો આજે પણ તમને યાદ કરે છે, તો ગુરુ શિષ્ય વચ્ચેનો જે આ સંબંધ છે એ ઘણી જગ્યાએ જોવા નથી મળતો અત્યારે. અત્યારનો જે માહોલ છે ને, એ છોકરાઓ ભણીને જતા રહે અને ભૂલાઈ જાય આખું. પણ અત્યારનો જે ગુરુ શિષ્ય વચ્ચેનો જે સંબંધ હોવો જોઈએ એના વિશે તમારું શું માનવું છે?
ગુરુ શિષ્યનો સંબંધ એક છે કે તમે ગુરુ તરીકે ફક્ત બિઝનેસ માઇન્ડ વાપર્યું હોય બાળક પાછળ, તો એ ગુરુ શિષ્ય વચ્ચેનો સંબંધ નથી રહેતો, કહેવા પૂરતો છે, બરાબર.
હમ હમ હા, નથી રહેતો. હા, સાચી વાત છે.
એ સુરત ક્લાસીસ એસોસિએશન ચાલે છે, એમાં પણ મારા સ્ટુડન્ટો પણ ક્લાસીસ સંચાલકો તરીકે પણ છે, અને એ મારા જે નિયમો, મારા જે સ્વભાવ છે એ એ જ ક્લિયર એમના સ્ટુડન્ટોને આપે છે.
હમ અચ્છા. હમ
આજે એ યાદ કરે કે સાહેબ તમે તમારા આશીર્વાદે અમે જે તમારું જે નોલેજ અમને આપ્યું છે, પ્લસ તમારા જે વિચારો હતા, તમારા જે સંસ્કાર હતા, એ અમે અમારા બાળકોને આપીએ છીએ.
બરાબર. હમ હમ હમ
આજે એટલું પોતાના વિદ્યાર્થી બીજા એમના વિદ્યાર્થીઓને પણ કહે છે.
બરાબર છે.
આજે એ જ મહત્ત્વ છે. એટલે ગુરુ શિષ્ય વચ્ચે એક જ નિયમ રાખવો જોઈએ કે તમારો બાળક છે, બરાબર, એને પનિમેન્ટ પનિશમેન્ટ કરવું પડે તો પનિશમેન્ટ પણ કરો, પણ મારીને નહીં.
હમ. બરાબર. અચ્છા.
ખાલી તમારી ધમકીથી એ ડરવો જોઈએ, પણ ભણવામાં નહીં.
હમ હમ હમ. બરાબર.
ભણવામાં એની ટાઈમ તમારી સામે કે સાહેબ આ શીખવાડો તો મને આ નથી આવડતો, એ બે વાર પૂછે કે ત્રણ વાર પૂછે, તમે ફરીથી સમજાવો, એને ક્લિયર કરો.
બરાબર છે.
અને ફક્ત ને ફક્ત ભણાવવા સાથે સાથે એને સંસ્કારી જ્ઞાન, બીજું કંઈ પણ ઘરનું પણ વાતાવરણ કે એનું જ્યારે કમાતો થાય તો એને પૈસા કઈ રીતે રોકાણ કરવું એ પણ નોલેજ આપો, બધી રીતે એને નોલેજ આપો, ત્યારે એ આપણો બને છે, બાકી નથી બનતો.
હમ. બરાબર છે. બરાબર છે. ચાલો સાહેબ, તમને મળીને ખૂબ આનંદ થયો. આમ તો વાલી મિટિંગમાં અમે મળીએ છીએ. મિત્રો, મારો દીકરો પણ સાહેબના હાથ નીચે ભણી ચૂકેલો છે અને આજે એ મારી સાથે જ છે. તો સાહેબ, તમારી સાથેના જે સંસ્મરણો છે, ચાર વર્ષ વાલી મિટિંગમાં અમે આવ્યા અને તમારી સાથેના જે આત્મીય રિલેશન થયા, તો આજે તમારો ઇન્ટરવ્યૂ લઈને પણ મને બહુ આનંદ થાય છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ તમને વાલી મિટિંગમાં પણ તમારી ચર્ચાઓ જ્યારે ચાલતી હોય ત્યારે ખરેખર લાગે કે તમે ખરેખર વિદ્યાર્થીઓની અંદર બહુ લોકપ્રિયતા મેળવેલી છે. તો આ ઇન્ટરવ્યૂનો મુખ્ય આશય એ છે કે એક ટીચર કેવો હોવો જોઈએ, કેટલો આદર્શવાદી શિક્ષકો આજે પણ છે. તો આ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, તમારી તંદુરસ્તી ખૂબ સારી ભગવાન રાખે, ખૂબ લાંબુ તંદુરસ્ત આયુષ્ય આપે તમને, એવી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
Thank you.
અને આ ચેનલ વતી આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
ઓકે, ચેનલને ખૂબ ખૂબ અભિનંદન. મારી એક સૂચન દરેક શિક્ષક મિત્રોને છે કે પોતા પોતાના બાળકો માની અને હેલ્પફુલ બનજો તો તમને બાળક હંમેશા યાદ રાખશે, એ જ અભ્યર્થના. ઓકે.